ભાગવત ભવસાગરથી તારનારો ગ્રંથ છે. પ્રભુની સાથે આપણને જોડનારી કથા છે. બે ગંગાઓ એવી છે જ્યાં જગતને પાવન કરે છે, ભાગીરથી ગંગા અને આ ભાગવતી ગંગા. ભાગીરથી ગંગા પ્રભુના ચરણમાં સ્વર્ગમાં પ્રગટ થઈને સ્વર્ગમાંથી ઉતરી, અને આ ભાગવતી ગંગા ભગવાનના મુખારવિંદમાંથી પ્રગટ થઈ છે. પેલી ભાગીરથી ગંગા સ્વર્ગમાંથી ઉતરી, શિવજીએ પોતાના મસ્તક પર ધારણ કરી, અને આ ભાગવતી ગંગાને શિવજીએ પોતાના હૃદયમાં ધારણ કરી છે. ભાગીરથી ગંગામાં નાહવા જવું હોય, હરિદ્વાર, પ્રયાગ, ગંગોત્રી સુધી જવું પડે, પરિશ્રમ કરવો પડે. અને આ ભાગવતી ગંગા એવી છે કે આપણે જ્યાં બેઠા હોઈએ ત્યાં સ્વયં આવીને આપણને પાવન કરે છે. જ્યાં કોઈ એનો તરસ્યો દેખાય એના ઘર સુધી સ્વયં આવે છે. પેલી ભાગીરથી ગંગામાં નાહવા જવું હોય, ઘણી સાવધાની રાખવી પડે. એ ભાઈ ગંગાજીમાં નાહવા ગયા, પેલા ગૌર મહારાજને પૂછ્યું, મોઢું કઈ દિશામાં રાખીને નાહું? કે તારા કપડાને પોટલું મૂક્યા હોય એ દિશામાં, નહીં તો કોઈ ઉપાડીને લઈ જશે, ત્યાં ચોરી થવાનો ભય ખરો. અહીંયા પણ એક ચોરીનો ભય છે, પણ પેલી લૌકિક ચોરી નહીં. સામળિયો નટખટ શ્યામ સુંદર આવી અને આપણા ચિત્તને ચોરીને લઈ જશે, આપણા મનને પોતાની પાસે લઈ જશે. એની તો આપણે પ્રતીક્ષા કરીએ છીએ. પેલી ભાગીરથી ગંગામાં નાહવા જઈએ, ડૂબીને મરવાનો ભય ખરો. તરતા ના આવડતો હોય ત્યાં સૂચનાઓ લખી હોય, આ સાંકળથી આગળ ના જશો, પગથિયા લપસણા ચીકણા છે, આગળ પાણી ઊંડું છે. અને આ ભાગવતી ગંગા કેવી છે? એવા ડૂબીએ એવા ડૂબીએ બહાર નીકળવાનું મન જ ન થાય. ને જે જેટલો અંદર ડૂબે એ સરળતાથી ભવસાગરને પાર તરી જાય. એ શ્રવણ કરવાનું સૌભાગ્ય આપણને મળ્યું છે.